આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશનદાસ બાપુએ હવે કેજરીવાલ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે, જોરદાર પ્રહાર પણ કર્યા છે. કરશનદાસ બાપુ ભાદરકાએ કેજરીવાલ પર બળાપો ઠાલવ્યો છે. એક સમયે જ્યારે કેજરીવાલના ખૂબ જ વખાણ કરતા હતા, એ જ કરશનદાસ બાપુ હવે તેમને સોદાગર કહી રહ્યા છે. આંસુઓનો સોદાગર કેજરીવાલ ચોટીલા ખેડૂત સંમેલનમાં આવે છે તેવું તેમણે કહ્યું છે. ખેડૂતો માટે નહીં, માત્ર પોતાના સ્વાર્થ માટે જ આવે છે તેવું પણ કરશનદાસ બાપુએ નિવેદન આપ્યું છે. દિલ્હીના દિલને કચડી હવે ખેડૂતોને ઢાલ બનાવવા આવી રહ્યા છે તેવું નિવેદન કરશનદાસ બાપુએ આપ્યું હતું.
કે ખેડૂત હોય, ગરીબ હોય કે પીડિત હોય, એના આંસુનો સોદાગર પોતાના સ્વાર્થ માટે, દુખીના આંસુનો સોદાગર માત્ર અને માત્ર પોતાના સ્વાર્થ માટે, પોતાની સત્તા લાલચા માટે, પોતાના કંઈક ને કંઈક નકારાત્મક મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે કેજરીવાલ ગુજરાતમાં ચોટીલા આવી રહ્યા છે. ખેડૂતોનો મુદ્દો હોય, પીડિતોનો મુદ્દો હોય, હરામ છે એક ટકો જો ચિંતા હોય. દિલ્હીના દિલોને તોડીને, દિલ્હીના દિલોને કચડીને પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં, દિલ્હીમાં બધું ફિનિશ થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે.
આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા કરણ બારોટ ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. કરણજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. કરશનદાસ બાપુ કેજરીવાલને ખેડૂતોના સોદાગર ગણાવી રહ્યા છે, શું કહેશો આપ?
આના પહેલા પણ જ્યારે કરશન બાપુ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું ત્યારે પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે માનનીય કરશન બાપુ ભાદરકાએ છેલ્લા 4 વર્ષની અંદર પાર્ટી માટે સારું કામ કર્યું છે, ઘણું કામ કર્યું છે. પાર્ટીએ એમને જે માન સન્માન આપ્યું છે એવું માન સન્માન આજ દિન સુધી માનનીય કરશન બાપુ ભાદરકાને ના કોઈ પાર્ટીમાં મળ્યું છે, ના કોઈ અન્ય જગ્યાએ મળ્યું છે. આવું માનનીય કરશન બાપુ ભાદરકા દ્વારા એક ચેનલમાં નહીં પરંતુ બધી ચેનલની અંદર વારંવાર વારંવાર આવું સ્વીકારવામાં આવ્યું હતું. આ 3 થી 4 દિવસ વારંવાર માનનીય કરશન બાપુ દ્વારા અનેક વિડીયો મારફતે, અમુક અમુક ચેનલો મારફતે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું. પાર્ટી દ્વારા પણ એવું સ્વીકારવામાં આવ્યું હતું કે માનનીય કરશન બાપુએ પાર્ટી માટે ઘણું કામ કર્યું છે. પાર્ટીએ માનનીય કરશન બાપુ ભાદરકાને સૌ પ્રથમ આગળનું સ્થાન આપ્યું છે. પાર્ટીએ એમને વિધાનસભામાં ટિકિટ આપી હતી કે જ્યાંથી માણાવદર વિધાનસભામાંથી એ ચૂંટણી લડ્યા હતા. વિસાવદર વિધાનસભાની ચૂંટણી ગઈ, એમાં માનનીય કરશન બાપુ ભાદરકાને પાર્ટીએ યોગ્ય સ્થાન આપ્યું, સન્માન આપ્યું, એમને જવાબદારી
પણ તમે આટલું સન્માન આપ્યું, એમને નવાજ્યા, ટિકિટ પણ આપી, તો શું કારણ હોઈ શકે કે તમારા ખેડૂત સંમેલનના 2 દિવસ પહેલા સોદાગર કહેવામાં આવી રહ્યા છે?
એ જ કહું છું, એ
કોઈ એમને કોઈ દોરી સંચાર છે પાછળ કોઈનો?
જ કહી રહ્યો છું, એ જ કહી રહ્યો છું. સાથે સાથે પાર્ટી દ્વારા એમને પ્રદેશ પ્રવક્તાની જવાબદારી આપવામાં આવી. આટલી બધી વસ્તુ જ્યારે પાર્ટી દ્વારા આટલો પ્રેમ એમને આપવામાં આવે, એમના દ્વારા એ વસ્તુ સ્વીકારવામાં આવી, પણ હવે આટલા દિવસ પછી જ્યારે બાપુ દ્વારા આવી વસ્તુ કહેવામાં આવે છે ત્યારે કંઈક ના કંઈક શંકા ઉપજાવે છે કે આવું બાપુ દ્વારા શા માટે કેમ કહેવામાં આવે છે. આમ આદમી પાર્ટીની અંદર મહિલાઓ જે છે એ સૌથી સર્વોચ્ચ સ્થાન પર છે. આમ આદમી પાર્ટી એ મહિલાઓનું માન સન્માન જાળવવા વાળી પાર્ટી છે. મહિલાઓનું માન જાળવવું, સન્માન જાળવવું એ સૌથી મોટો ધર્મ છે એવું આમ આદમી પાર્ટી.
નહીં, તમે પણ ખુલીને નથી બોલી રહ્યા ને, તમે પણ થોડા દબાતા સ્વરે બોલો છો.
મારી એ જ કહી રહ્યો છું, સાંભળો ભાઈ, સાંભળો, એ જ કહું છું.
હવે લક્ષ્મણ રેખા જો એમને ઓળંગી છે તો તમે પણ બોલી જાઓ, તમે કેમ આ સંયમિત રીતે બોલી રહ્યા છો?
ના ના, એ ના ના, સાચી વાત એ જ કહું છું, તમે સાંભળો ભાઈ. હું એમ કહી રહ્યો છું કે મહિલાઓનું સન્માન એ સૌથી મોટો ધર્મ છે, એનાથી મોટો કોઈ ધર્મ નથી. ત્યારે જ્યારે ક્યાંક ને ક્યાંક મહિલાઓનું સન્માન ના જળવાય, મહિલાઓ સાથે યોગ્ય વર્તન ના થાય, મહિલાઓ જોડે અયોગ્ય વાત થાય, જ્યારે આવી કમ્પ્લેન વારંવાર આવે ત્યારે એ પાર્ટી એમના ઉપર કોઈ એક્શન ના લે, એના ડરથી માનનીય કરશનબાપુ ભાદરકા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને પાર્ટી દ્વારા એ સ્વીકારવામાં પણ આવ્યું છે.
બિલકુલ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ, જોડાવા બદલ. તો હવે કહેવામાં આવી રહ્યું છે કે અમે આટલું સન્માન આપ્યું, પ્રેમ આપ્યું, છતાં પણ આવું કેમ કરી રહ્યા છે એ સમજાતું નથી.